સહારા દરવાજા ખાતે આવેલા કૃષિ બજારના ઓડિટોરિયમમાં આઇકોનિક સપ્તાહ ઉજવણીને લઈને ક્રેડિટ આઉટરીચ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આઝાદી કા અમૃત મહોત્સવને લઈને સુરતના રિંગ રોડ સહારા દરવાજા ખાતે આવેલા કૃષિ બજારમાં ઓડિટોરિયમ હોલ ખાતે સુરતના પ્રથમ નાગરિક મેયર હેમાલીબેન બોઘાવાલા, સુરત કલેક્ટર આયુષ ઓક અને ધારાસભ્ય સંગીતા પાટીલ તથા ડીડીએમ કુત્તલ સુરતીના હાજરીમાં આઇકોનિક સપ્તાહ ઉજવણી અંતર્ગત ક્રેડિટ આઉટરીચ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં વિવિધ બેંકના પચીસ જેટલા ઉચ્ચ અધિકારીઓ હસ્તે લોન મંજૂરી પત્રો તેમજ ચેક એનાયત કરવામાં આવ્યા હતા. સાથે વિવિધ બેંકોના બિઝનેસ કોરસ્પોન્ડન્ટ સભ્યનું પણ સન્માન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
હોય કે આ સ્ટ્રીટ વેન્ડર યોજના હોય, આ તમામ થકી માત્ર ને માત્ર આપણને સૌને આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં એક ચોક્કસ એવી સમજ મળે છે કે એના થકી આપણે સૌ, પછી એ મહિલા હોય કે પુરુષ હોય, પોતે સ્વનિર્ભર બને અને પોતે પોતાના પગ પર ઊભો રહી અને પોતાના પરિવારનું આજીવિકા પૂર્ણ કરે. અને એ આજીવિકાની સાથે જ્યારે બાળક ભણતું હોય, એને વિદેશ પ્રવાસે, વિદેશ અભ્યાસ અર્થે જવું હોય અથવા તો કોઈ પણ કોલેજમાં ગુજરાતમાં કે ગુજરાતની બહાર જ્યારે એને અભ્યાસ માટે જવાનું હોય, તો એના માટે પણ અનેકવિધ યોજનાઓ થકી.
સુરતના કૃષિ બજાર ખાતે ઓડિટોરિયમમાં યોજાયેલા આઇકોનિક સપ્તાહ ઉજવણીના કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહેવા પામ્યા છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેટા.